દિલને પણ આરામ છે, કાતિલને પણ આરામ છે. રાત પણ વીતી ગઈ, મહેફિલને પણ આરામ છે. એક પંથી કાજ કોલાહલ હતો ચારે તરફ, એ અવલ મંઝિલ ગયો, મંઝિલને પણ આરામ છે. તેજ લોનારાય વિખરાયા, બળી ગઈ વાટ જ્યાં, તેલ પણ ખૂટી ગયું, કંદીલને પણ આરામ છે. શાંત સાગર થઈ ગયો, મોજાનું માતમ પણ શમ્યું, નાવ પણ ડૂબી ગઈ, સાહિલને પણ આરામ છે. ભૂખ તરસથી જ્યારે આ નાઝીરનો છુટકારો થયો, ભૂખ તરસથી જ્યારે આ નાઝીરનો છુટકારો થયો, ત્યારથી આઠે પ્રહર મુશ્કેલને પણ આરામ છે. ત્યારથી આઠે પ્રહર મુશ્કેલને પણ આરામ છે.